મિસાઇલો બે પ્રકારની હોય, એક હોય ક્રૂઝ અને એક હોય બેલેસ્ટિક. એક કેવી હોય? એક હોય ક્રૂઝ, એક હોય બેલેસ્ટિક. ક્રુઝ મિસાઇલ એટલે એવી મિસાઇલ જે હવામાં પોતાની દિશા જાતે બદલી શકે. કહેવાનો મતલબ સિમ્પલ અહીંયા કીવર્ડ લખું છું, બરોબર? સિમ્પલ કીવર્ડ લખું, જે મિસાઇલ હવામાં દિશા જાતે બદલી શકે એને ક્રૂઝ મિસાઇલો કહેવાય. જે મિસાઇલ હવામાં દિશા બદલી ન શકે, દિશા બદલી શકે નહીં, તેને બેલેસ્ટિક મિસાઇલ કહેવાય. ઓકે, હવે અહીંયા બીજી વસ્તુ જો કે જે મિસાઇલ હવામાં દિશા જાતે બદલી શકે તો એનો મતલબ એ નીચી ઊંચાઈએ ઉડી શકે. કેવી ભાઈ? નીચી ઊંચાઈએ ઉડી શકે. જ્યારે આ મિસાઇલો જે બેલેસ્ટિક મિસાઇલો છે એ સામાન્ય રીતે કોઈ એક જગ્યાએથી ફાયર થાય અને સ્પેસમાં જાય. ક્યાં જાય? સ્પેસમાં. અને સ્પેસમાંથી પછી એ શું થાય? નીચે પડે. હવે આ મિસાઇલો જે બેલેસ્ટિક મિસાઇલો છે એને અર્ધમાર્ગીય મિસાઇલો પણ કહેવાય. કેવી મિસાઇલો કહેવાય? અર્ધમાર્ગીય. કેમ અર્ધમાર્ગીય? કારણ કે એની પાસે અડધા માર્ગ સુધીનું જ બળતણ હોય. સાહેબ અહીંયા સ્પેસમાં પહોંચી ગયા પછી મિસાઇલ પાસે બળતણ પૂરું થઈ ગયું, હવે શું? અરે મારા વાલા ચિંતા નહીં કરવાની, ગ્રેવિટી નીચે લાવશે. કોણ નીચે લાવશે? ગુરુત્વાકર્ષણ બળ નીચે આવશે. સમજાય છે? તો આ મિસાઇલો ખૂબ વધારે ઊંચાઈ ઉપર જાય અને પછી દૂર પડે. તો અહીંયા મેટર વસ્તુ શું છે કે આ મિસાઇલ ઊંચાઈ ઉપર જાય છે તો આ મિસાઇલ રડારની પકડમાં આવી જાય, રડારની પકડમાં આવી શકે. પણ જે મિસાઇલ અવકાશમાં ઊંચી નથી જાતી, નીચી ઊંચાઈએ ઉડે છે, તો અવકાશમાં મીન્સ કે રડારની પકડમાં આવવી મુશ્કેલ છે, રડારમાં પકડવી મુશ્કેલ છે. હવે બીજી વસ્તુ તમે જુઓ કે અહીંયા બેલેસ્ટિક મિસાઇલનો ગતિ પરિપથ ફિક્સ હોય. ગતિ પરિપથ કેવો હોય? ફિક્સ હોય. કે એનો ગતિ પરિપથ પેરાબોલા આકારનો હોય. કેવા આકારનો હોય? પેરાબોલા, એટલે કે પરવલય આકારનો હોય. પરવલય એટલે કે કોઈ પણ વસ્તુને તમે સ્પેસમાં ફેંકો એટલે અવકાશ તરફ ફેંકો તો એ પરવલય આકારમાં જ નીચે આવે. હવે રોનાલ્ડો કે મેસી આમ દડાને મારે તો દડાનો જે આમ શેપ બને, આમ ગોળ થઈને નીચે આવે તો એ પરવલય જ હોય. તો આ પરવલય આકારમાં કામ કરે. જ્યારે આમાં ગતિ પરિપથ નિશ્ચિત હોતો નથી, ગતિ પરિપથ નિશ્ચિત હોતો નથી. આ એનો બેઝિક ડિફરન્સ છે. સમજાય છે આખી વસ્તુ? હવે મારી એક વસ્તુ સાંભળો, બેલેસ્ટિક મિસાઇલો છે એ સ્પેસમાં જાય છે તો એ મિસાઇલોની અંદર બળતણ અને સાથે ઓક્સિડાઇઝર બંને હોવું જોઈએ. શું હોવું જોઈએ? બળતણ અને ઓક્સિડાઇઝર બંને હોવું જોઈએ, કારણ કે અવકાશમાં ઊંચાઈ ઉપર ઓક્સિજન હશે નહીં તો દહન બંધ થઈ જાય. તો એવું ન થાય એટલા માટે બળતણ એ હોય, ઓક્સિડાઇઝર જે ઓક્સિજનનું કામ કરે, દહન શરૂ રાખે એ હોય. જ્યારે અહીંયા ક્રૂઝ મિસાઇલમાં માત્ર બળતણ જ હોય.
અને એટલા માટે આ જે બેલિસ્ટિક મિસાઇલો છે કદમાં મોટી બનતી હોય, જ્યારે સામાન્ય રીતે ક્રૂઝ મિસાઇલો કદમાં નાની હોય છે. કારણ કે આ મિસાઇલોમાં બળતણ અને ઓક્સિડાઇઝર બે રાખવું પડે, જ્યારે અહીંયા માત્ર શું રાખવું પડે? બળતણ રાખવું પડે. હવે આ મિસાઇલોમાં રેન્જ મહત્વ ધરાવે. શું મહત્વ ધરાવે? રેન્જ મહત્વ ધરાવે, કે મિસાઇલ જેટલી દૂર જાય એટલું વધારે સારું. જ્યારે અહીંયા મિસાઇલમાં રેન્જ નહીં પણ ઝડપ મહત્વ ધરાવે. શું ધરાવે? ઝડપ. કેમ ઝડપ? કારણ કે અહીંયા મિસાઇલને કોઈ વસ્તુનો પીછો કરીને કોઈને તોડવાનું છે. કોને તોડવાનું છે? તો ભાઈ તમારે કાં તો કોઈના ફાઇટર એરક્રાફ્ટને તોડવાનું હોય, બરોબર, અને કાં તો પછી તમારે કોકના ડ્રોનને તોડવાનું હોય, કાં તો કોઈની કોઈ વસ્તુ જે મૂવિંગ, ઝડપથી મૂવ કરી રહી છે એ મૂવિંગ વસ્તુને તોડવાની હોય. જ્યારે અહીંયા સામાન્ય રીતે તમારે આ મિસાઇલને કોઈ જમીન ઉપર જ ફેંકવાની હોય છે. ઓકે, તો આ એનો ફરક હોય. ભાઈ સમજાય છે? ભાઈ ખબર પડે જવાનો? અહીંયા બેલેસ્ટિક મિસાઇલના ઉદાહરણમાં કોણ આવશે? તો એની અંદર આવશે પૃથ્વી અને અગ્નિ. કઈ મિસાઇલો આવશે? પૃથ્વી અને અગ્નિ મિસાઇલો અહીંયા આવે. જ્યારે અહીંયા કઈ આવશે? ક્રૂઝ મિસાઇલમાં કોણ કોણ આવી શકે? તો ક્રૂઝની અંદર આવી શકે, હા, આપણે જે અત્યારે ભણીએ છીએ બ્રહ્મોસ આવી શકે, પછી એની અંદર નિર્ભય આવી શકે. તો આ બધી મિસાઇલો આવી શકે, બરોબર? એ બધી મિસાઇલો. તો આ બ્રહ્મોસ, નિર્ભય, આ બધી જાતે દિશા બદલે, જ્યારે આ લોકો દિશા ન બદલી શકે કારણ કે બેલેસ્ટિક છે. મોટા ભાગની બેલેસ્ટિક મિસાઇલો સરફેસ ટુ સરફેસ હોય. કેવી હોય? Surface to surface. જ્યારે મોટા ભાગની ક્રૂઝ મિસાઇલો છે એ કોઈ પણ જગ્યાએ સરફેસ ટુ સરફેસ એ કામ કરે, સરફેસ ટુ સી પણ કામ કરે અને સરફેસ ટુ એર પણ કામ કરે. અને આમાંથી ઘણી બધી મિસાઇલો તો એર ટુ સરફેસ પણ કામ કરે, એર ટુ સરફેસ એ કામ કરે. ઘણી બધી મિસાઇલો એર ટુ એર કામ કરે. મતલબ આ ક્રૂઝ મિસાઇલો બધી જગ્યાએ કામ કરી શકે. જ્યારે અહીંયા આ તો સરફેસ ટુ સરફેસ હોય કાં તો સમુદ્રથી સરફેસ હોય, પણ હોય તો સરફેસ ઉપર જ આવવાનું.